આજે છે માગશર સુદ બીજનો મહા ઉત્સવનો અવસર છે, કારણ કે માગશર સુદ બીજના દિવસે મા બહુચરના દર્શનનો સવિશેષ મહિમા છે. કારણ કે આ એક જ દિવસ છે કે જે દિવસે તેમના પરમ ભક્તની લાજ રાખવા માટે મા બહુચરે સ્વયં ભક્તનું જ રૂપ ધારણ કર્યું હતું. અને એટલું જ નહીં, ભર શિયાળે માએ કેરીના રસની આખી નાત જમાડી હતી. આજે છે બહુચર માતાનો પ્રાગટ્ય દિવસ. વિશ્વમાં જ્યાં પણ મા બહુચર માતાનું ધામ હશે ત્યાં માગશર સુદ બીજના દિવસે માને ચોક્કસથી રસ રોટલીનો ભોગ લગાવાય જ છે અને એ પછી તેને જ પ્રસાદ રૂપે ભક્તોને વહેંચવામાં આવે છે. માગશર સુદ બીજે આ પ્રસાદ આપવાની પ્રથા કેવી રીતે શરૂ થઈ તેની સાથે એક અત્યંત રસપ્રદ પ્રસંગ છે, ચાલો એ આપણે જાણીએ. બોલીએ બહુચર માતની જય. અમદાવાદના ગીતા મંદિર રોડ ઉપર નવાપુરાના જૂના બહુચરધામ આવેલું છે. માગશર સુદ બીજના અવસરે અહીં દર્શનનો સવિશેષ મહિમા છે, કારણ કે આ જ સ્થાન છે કે જ્યાં માએ તેના ભક્ત વલ્લભ અને ધોળાની લાજ રાખી હતી. દંતકથા અનુસાર મેવાડા બ્રાહ્મણ એવા વલ્લભ ભટ્ટ અને તેમના ભાઈ ધોળાને તેમની જ્ઞાતિના બ્રાહ્મણોને એકવાર મહેણું માર્યું કે અરે વલ્લભ ધોળા, જ્ઞાતિ ભોજનમાં આવીને જમી તો જાઓ છો, પણ ક્યારેક તમે જ્ઞાતિ ભોજન તો કરાવો. વલ્લભ ભટ્ટ હજુ કંઈ સમજે અને કંઈ બોલે તે પહેલાં જ એક બ્રાહ્મણ બોલી ઉઠ્યા કે અરે વલ્લભજી તો આખી નાતને જમાડશે અને એ પાછું આ માગશર સુદ બીજ એટલે કે રસ રોટલીનું જમણ કરાવશે. જ્ઞાતિજનોએ સામેથી જ નાત માટેનો દિવસ અને ભોજન સામગ્રી નક્કી કરી દીધી હતી. વલ્લભ ભટ્ટને ચિંતા સતાવા લાગી કે હવે કરવું શું? પણ જેના માથે સ્વયં મા બહુચરનો હાથ હોય તેના જીવનમાં ભલા શું અશક્ય હોવાનું? બોલીએ બહુચર માતની જય. રસ રોટલીનો પ્રસાદ માગસર સુદ બીજનો દિવસ આવ્યો. વલ્લભ ભટ્ટને થયું કે હું તો ગરીબ બ્રાહ્મણ અને એમાંય ભર શિયાળે કેરીનો રસ ક્યાંથી આવે? બપોરનો સમય હતો. વલ્લભજી તો મંદિરમાંથી નીકળ્યા, સાબરમતી નદીના કિનારે પહોંચ્યા અને માના નામનું સ્મરણ કરવા જ લાગ્યા. કહે છે કે તે સમયમાં બહુચર સ્વયં વલ્લભ રૂપે અને Narsang દાદા ધોળા રૂપે નવાપુરની ભૂમિ પર આવ્યા હતા અને મેવાડા બ્રાહ્મણોને આખી નાત રસ રોટલીનું જમણ કરાવ્યું. લોકોએ તો વલ્લભ ધોળાની મજાક કરવા રસની માંગ મૂકી હતી, પણ માએ તો સ્વયં ભક્તનું રૂપ ધરી ભક્તની લાજ રાખી. નાત જમીને પાછી ફરી ત્યારે તેમને વલ્લભ ધોળા સામે મળ્યા અને આખી એ ઘટનાની જાણ થઈ. વલ્લભ ધોળાએ મા બહુચરનો આભાર માન્યો તો બીજી તરફ જ્ઞાતિજનોએ તેમની ભૂલ બદલ વલ્લભ ધોળાની માફી માગી અને ખરેખર માના પરમ ભક્ત હોવાનો સ્વીકાર કર્યો. ભક્તની લાજ રાખવા જે દિવસે દેવી ભક્તજનોના રૂપે આ ભૂમિ પર પધાર્યા હતા તે દિવસ હતો માગસર સુદ બીજનો, એટલે કે આ જ દિવસ હતો. અને એ જ કારણ છે કે આ દિવસે ગુજરાતના મોટા ભાગના બહુચરધામના મંદિરમાં મહા ઉત્સવનું આયોજન થાય છે અને માને રસ રોટલીનો ભોગ લગાવી તેને પ્રસાદ રૂપે વહેંચવામાં આવે છે. આ છે બહુચર માતાની કથા. બોલ.